ડીસામાં પવિત્ર રામજી મંદિરે આજે રોજ ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ દ્વારા ભવ્ય રામધૂન અને ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું કાર્યક્રમનો મુખ્ય હેતુ સનાતન ધર્મને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો પ્રોત્સાહન આપવાનો છે સાંજે ચાર ત્રીસથી ત્રીસ દરમિયાન યોજાયેલી ભજન સંધ્યામાં મંદિરની આસપાસના વિસ્તારમાં રહેતા અને વિવિધ સમાજના અનેક નગરજનો ઉત્સાહભેર ભાગ લીધો હતો ભક્તોએ રામધૂન ભજનોનો સુમધેર સ્વરોથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બનાવી દીધું છે સુંદર આયોજન ઇન્ટરનેશનલ લોહાણા મહિલા સનાતન ધર્મ મંડળ બનાસકાંઠા દ્વારા કરવામાં આવ્યું જેમના પ્રયાસોથી ઉપસ્થિત સૌએ બિરદાવ્યા હતા આ ભક્તિમય કાર્યક્રમમાં ભોજનની સંપૂર્ણ વ્યવસ્થા શ્રીમતી પૂજાબેન કલ્પેશભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવી સમગ્ર કાર્યક્રમ અત્યંત ભક્તિભાવપૂર્ણ માહોલમાં ધામધૂમથી સંપન્ન થયો હતો જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લઈને આધ્યાત્મિક આનંદની અનુભૂતિ કરી હતી અહેવાલમાં ન્યૂઝ કાંતિલાલ લાઢા ડીશા જય શ્રી રામ જય જલારામ હું પૂજાબેન ઠક્કર આજે અહીં બનાસકાંઠા સનાતન ધર્મ તરીકે મને મહામંત્રીનું પદ મળ્યું છે તે બદલ મારા બંને ગુરુજીઓને ખૂબ ખૂબ આભાર અને હું પણ એક સનાતન ધર્મમાં મને જોડવામાં આવી છે તો મને પણ આજ એક એવો વિચાર આવ્યો કે અઠવાડિયા મોર કે હું પણ એક સનાતન ધર્મમાં લોકો વસ્તીને એમ કે બધાને આપણે જાગૃત કરીએ તે માટે મેં એક આવો વિચાર કર્યો કે હરેક ડિસાના મંદિરમાં કોઈપણ ખૂણે આવેલું મંદિર હોય ત્યાં ભજન સત્સંગનો દર રવિવારે અમારો આ કાર્યક્રમ થશે અને ત્યાં પ્રસાદી અને ભજન ભાવ ભક્તિ આ બધું કાર્યક્રમ અને હરેક મારી ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળની બહેનોનો મને ખૂબ સાથ સહકાર અને સપોર્ટ છે તે બદલ મારી બહેનોનો પણ ખૂબ ખૂબ આભાર અને હું આખા સનાતન ધર્મને જાગૃત કરવા માટે પણ આ પ્રયાસ મારો કાયમી સદા માટે મારા પ્રયત્ન મુજબ ચાલુ રહેશે એ બદલ મને ખૂબ ખૂબ સાથ આપજો બધી મારી બહેનો અને મારી સાથે જોડે ચાલજો અને મારા સનાતન ધર્મમાં પણ બધી બહેનો જોડાવ અને આપ પણ સૌને લોકોને જાગૃત કરો એવો મારે ખૂબ તમને ભાવથી કહેવા માગું છું બોલો જય શ્રી રામ જય જલારામ